હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે હું એક બેઝિક ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે હાલ બધી કન્ટ્રીમાં તમને ખબર છે કે રિસેશન ચાલી રહ્યું છે, જોબ નથી મળતી લોકોને, જોબ હોય તો લોકોને લે ઓફ કરી રહ્યા છે, બરાબર? તો એવામાં કેનેડામાં એઝ એ ન્યૂ ઇમિગ્રન્ટ જો તમે આવો છો તો તમારે કઈ કઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે. સૌથી પહેલાં તો સ્ટ્રગલ તો છે જ, એ બધાને ખબર છે કે આપણે નવા દેશમાં આવ્યા હોઈએ તો સ્ટ્રગલ તો છે, બરાબર? પછી વેધર, ઘણા લોકોને વેધર સેટ નથી થતું, બરાબર? આ બધી બેઝિક જે મુશ્કેલી છે એ તો આપણે સામનો કરવો પડશે. પણ મેઇન વસ્તુ જે છે કે જોબ, હવે તમે આવી તો ગયા પણ જોબ જ ના હોય તો કરવાનું શું, બરાબર? તો આજે હું તમને આખું જે છે ને ડિટેલ એ બતાવીશ કે અહીંયા તમે કઈ કઈ રીતે જોબ મેળવી શકશો, તો તમને બેઝિક માહિતી મળી રહેશે અને થોડુંક તમને બેઝિક ઇન્ફોર્મેશન પણ મળી રહેશે કે કઈ વેબસાઇટમાંથી કઈ રીતે જોબ શોધવાની. તો સૌથી પહેલાં તો અલગ અલગ વેબસાઇટ થ્રુ આપણે જોબ સર્ચ કરી શકીએ છીએ. હું અલગ અલગ રસ્તા બતાવીશ કઈ રીતે આપણે જોબ સર્ચ કરી શકીએ છીએ. તો વેબસાઇટની વાત કરીએ તો kijiji.com છે, પછી લિંક્ડઇન છે, ઇન્ડીડ છે, જોબ બેંક છે, ગ્લાસ ડોર છે, જીપ રિક્રુટર છે. આ બધી અલગ અલગ ટાઈપની વેબસાઇટો છે. પછી જોબ બેંક છે. તો આ તમે વેબસાઇટમાં તમે સર્ચ કરશો તો તમને તમારા જે લોકેશન, ફોર એક્ઝામ્પલ તમે ટોરેન્ટોમાં છો તો નિયર બાય ટોરેન્ટોની જે બી હશે એ તમને બતાવશે. તમારી જે સ્કિલ પ્રમાણે તમે અંદર શોર્ટ લિસ્ટેડ કરશો, બરાબર, ફિલ્ટર કરશો તો તમને બતાવશે. પછી આમાંથી તમે પાર્ટ ટાઈમ, ફૂલ ટાઈમ, બરાબર, એમાં જોબ અપ્લાય કરી શકો છો. અને એવું નહીં કે ભાઈ રોજ તમે બે જગ્યાએ કરી દીધી ને રિપ્લાય નથી આવતો, બરાબર? ઘણા લોકો એવું પણ કહેતા, મેં તો 25 જગ્યાએ રિપ્લાય કર્યો તોય નથી આવતો. પણ એમાં એવું નથી હોતું. તમે તમારી સ્કિલ કઈ રીતની છે, બરાબર, તમારો એક્સપિરિયન્સ કઈ રીતનો છે, તમે શેમાં જોબ એપ્લાય કરો છો એ તમારે ખાસ જોવાનું છે. તો સૌથી મેઇન વસ્તુ તો તમારું રેઝ્યુમે, કે કેનેડિયન સ્ટાઇલ તમારો રેઝ્યુમે પ્રોપર વ્યવસ્થિત હશે, એના કીવર્ડ વ્યવસ્થિત હશે તો જ તમને તમારો જે રેઝ્યુમે છે એ શોર્ટ લિસ્ટેડ થશે, બરાબર? તો એ તમે પ્રોપર રેઝ્યુમે બનાવીને અને પછી તમે એપ્લાય કરો. હવે તમે એપ્લાય કરી દીધી, ઇઝી એપ્લાય કર્યું, ફોર એક્ઝામ્પલ તમે ઇન્ડીડમાં ઇઝી એપ્લાય કરી દીધું, પણ પછી તમે એ જ ઇન્ડીડમાં જે કંપનીમાં તમે એપ્લાય કરો છો એને તમે લિંક્ડઇનમાં પણ સર્ચ કરો અને એના કોઈ તમને રિક્રુટર શોધો, એના એચઆર શોધો, બરાબર? એમાં એનું કોઈ ઈમેલ એડ્રેસ તમને કદાચ મળી રહે તમે સર્ચ કરશો તો તમે ઈમેલ પણ એને કરી શકો છો કે ભાઈ આ ટાઈપનું જોબ રિક્વાયરમેન્ટ છે અને મેં ઇન્ડીડમાંથી આવી રીતે ઇઝી અપ્લાય કર્યું છે, તો સો એન્ડ સો જોબ વેકેન્સી માટે મેં એપ્લાય કર્યું છે અને એ ટાઈપનું આખું તમે પ્રોપર ઈમેલ બનાવેલો હોય તો તમે એને પર્સનલ, મતલબ જે કંપનીનો એચઆરનું જે ઈમેલ એડ્રેસ હોય એમાં પણ તમે ઈમેલ કરી શકો છો. તો એનાથી પણ થોડો એના માઇન્ડમાં એનું ફોકસ આવે કે ભાઈ, આ વ્યક્તિએ ત્યાં કર્યું હતું અને અહીંયા પર્સનલી પણ ઈમેલ કરેલો છે. કંપનીની વેબસાઇટ તમે ઓપન કરશો તો એમાં પણ કરિયર પેજમાં પણ હોય છે, તો એમાંથી પણ તમે ઈમેલ એડ્રેસ શોધીને પણ ઈમેલ કરી શકો છો, બરાબર? હવે એમાં પાછું બીજું એ પણ થાય છે કે ઘણીવાર તમારો એક્સપિરિયન્સ 5 યર્સનો હોય, ધારો કે 5 વર્ષનો એક્સપિરિયન્સ હોય અને જોબ માટે 2 વર્ષનો જ જરૂર હોય અને તમે 5 વર્ષનો લખ્યો હોય, તો એ લોકો કદાચ એવું પણ કહી શકે કે તમારો એક્સપિરિયન્સ વધારે છે. ઓવર એક્સપિરિયન્સ કરીને પણ તમને એ સિલેક્ટ ન કરે. તો એ પણ ખાસ ધ્યાન રાખવાનું કે કેટલા વર્ષનો એક્સપિરિયન્સ એ લોકોને જોઈએ છે, આપણી પાસે કેટલા વર્ષનો છે, એ બધું વ્યવસ્થિત સર્ચ કરીને એ ટાઈપનો રેઝ્યુમે બનાવીને અને પછી તમે એપ્લાય કરો, બરાબર? હવે બીજી જે વસ્તુ છે એ નજીકના જે મોલ હોય, ધારો કે તમારું જે ઘર હોય ત્યાં આજુબાજુ બધા અહીંયા કેનેડામાં નાના નાના પ્લાઝા હોય છે, તો એ તમે પ્લાઝામાં જઈને હેન્ડ ટુ હેન્ડ રેઝ્યુમે આપી શકો. આ બધી સ્ટાર્ટિંગ જોબની વાત છે. ફોર એક્ઝામ્પલ, તમે IT ફિલ્ડમાં છો કે ફાઇનાન્સની ફિલ્ડમાં છો અને આવતા મેં તમને તરત ને તરત IT ફિલ્ડમાં જોબ ન પણ મળે તો તમારે શું કરવું? તો નજીકના કોઈ જે પ્લાઝા હોય એમાં તમે જાઓ, રૂબરૂ હેન્ડ ટુ હેન્ડ તમે વાત કરો, પછી સ્ટોરમાં વાત કરો, કોઈ ગેસ સ્ટેશન છે, બરાબર? તો એ બધામાં તમે વાત કરો તો તમને ક્યાંકથી ને ક્યાંકથી તો કોઈ સ્કોપ મળી રહે એમ કે ભાઈ, ટેમ્પરરી તમારું જે કહેવાય ને એ તમારું ચાલતું થઈ જાય, તમારી જે સાયકલ જે છે એ ચાલતી થઈ જાય કે એટલીસ્ટ તમારે અહીંયા જોબ ના હોય તો તમારે ઘરના પૈસા ના કાઢવા પડે, બેઝિક સેલરી મળે તો એટલીસ્ટ તમારું મંથ તમારું સર્વાઈવ થઈ જાય, વાંધો ના આવે એમ. એટલે એ તમે કરો. પછી અમુક એવું પણ હોય છે કે ફેસબુકના જે ગ્રુપ હોય છે એમાં ઘણા લોકો પોસ્ટ કરતા હોય છે, તો એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે એમાં 95% લોકો ફ્રોડ જ હોય છે. ઘણા લોકો તમે જોતા હશો કે એ લોકો પોસ્ટ મૂકતા હોય છે કે મારે ઇન્ડિયન એમ્પ્લોયરની જરૂર છે, એમ ઇન્ડિયન જે એમ્પ્લોઈ છે એની જરૂર છે એમ, એટલે ઇન્ડિયન માણસ જ જોઈએ છે કહેવાનો મતલબ. તો આપણને એવું હોય કે હારી 3-4 મહિનાથી આપણે મથીએ છીએ અને આપણી પાસે જોબ નથી, લાઈને આપણે આને મેસેજ કરીએ, તો તમે ફ્રોડમાં પણ ફસાઈ શકો છો. તો એ બાબતનું પણ તમારે ધ્યાન રાખવાનું, સમજી વિચારીને પછી તમારે રિપ્લાય કે મેસેજ કરવાનો. હવે ફ્રોડની વાત થઈ છે તો જોડે જોડે બીજી પણ વાત શેર કરી દઉં તમારી સાથે કે આવી રીતે અમુક લોકો ઈમેલ પણ એવી રીતે કરતા હોય છે કે જે જાણીતા સ્ટોર છે, ફોર એક્ઝામ્પલ વોલમાર્ટ છે, તો વોલમાર્ટથી પણ એ ટાઈપના, એટલે વોલમાર્ટવાળા એ ઈમેલ ના કરતા હોય પણ ફ્રોડ લોકો એ ખોટા ડમી ઈમેલ એડ્રેસ બનાવીને તમને ઈમેલ કરતા હોય કે વોલમાર્ટમાંથી છે ને તમે આ ડિટેલ આપો ને તમારો પાસપોર્ટ નંબર આપો ને તમારું ઈમેલ એડ્રેસ, તમારો સીન નંબર આપો ને બેંક ડિટેલ આપો. તો એ વાતનું પણ ધ્યાન રાખવાનું કે જો પ્રોપર વોલમાર્ટ છે, એમેઝોન છે કે પછી ડોલરામા છે કે કોઈ બી જે જાણીતા સ્ટોર છે, કોસ્કો, રિયલ કેનેડિયન, તો એમાં તમારે ધ્યાન રાખવાનું કે તમે એમાં એપ્લિકેશન કરી છે એ ધ્યાન રાખવાનું. અને એપ્લિકેશન કરી છે તો પ્રોપર એની વેબસાઇટ, જે એની ઈમેલ એડ્રેસ છે એમાંથી જ ઈમેલ આવ્યો છે, બરાબર? એમાં લગભગ 99% નો રિપ્લાયવાળા ઈમેલ આવતા હોય છે, તો તમે એમાં ના કરી શકો. એટલે તમારે એ ધ્યાન રાખવાનું કે આ ઈમેલ જે આવ્યો છે એ સાચો છે કે ખોટો છે. અને જે તમે જોશો કે જે પ્રોપર, જે વ્યવસ્થિત જગ્યાએથી ઈમેલ આવ્યો છે ને, તરત ને તમારી પાસે પાસપોર્ટ નંબર, સીન નંબર કે બેંક ડિટેલ નહીં માગે. એ પહેલાં તમારું ઇન્ટરવ્યૂ શેડ્યુલ કરશે, તમે ઇન્ટરવ્યૂમાં પાસ થશો, બધું કન્ફર્મ થશે, પછી જ તમારી પાસે ડિટેલ માગશે. એટલે એ પણ તમારે ધ્યાન રાખવાનું. પછી રેફરન્સ જોબ. તો રેફરન્સ જોબમાં એવું હોય કે તમે અહીંયા આવ્યા છો તો તમારા કોઈ ફ્રેન્ડ સર્કલ છે, રિલેટિવ છે, સો એન્ડ સો કંપની છે કે સ્ટોરમાં કામ કરતા હોય, તો તમે એને એ પણ કહી શકો, ભાઈ, તારા સ્ટોરમાં કોઈ જગ્યા હોય તો મને રેફરન્સ મારો આપજે. એટલે રેફરન્સ હોય તો એનાથી બી ફરક પડે છે, રેફરન્સવાળાને પહેલો ચાન્સ મળે છે. એટલે ફોર એક્ઝામ્પલ કે હું છું, તો હું કોઈ સ્ટોરમાં છું, તો મારી સિસ્ટર અહીંયા આવી છે, તો હું એને રેફરન્સ કરીશ કે ભાઈ, રેફર કરીશ કે ભાઈ, આ મારી સિસ્ટર છે ને આને આ એની પાસે સ્કિલ છે, એને જોબ જોઈએ છે. તો સ્વાભાવિક છે કે એ લોકો પહેલાં થોડું વધારે રેફરન્સ આપે, એને પ્રોપર એને વધારે એની ઉપર ભાર આપે. તો એ પણ તમે કરી શકો છો. રેફરન્સ જોબ પણ તમે મેળવી શકો છો તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવને વાત કરીને. પછી જે છે એ છે કે તમે જે તમારી IT field હોય કે સ્ટુડન્ટ, જો સ્ટુડન્ટમાં પણ એવું થાય છે, સ્ટુડન્ટની વાત નીકળી તો મારે ઘણી કમેન્ટ પણ આવે છે કે જોબ નથી મળતી તો શું કરવું? તો સ્ટુડન્ટને કેવું છે કે લિમિટેશન એ લોકોને અવર્સ આપેલા છે કે ભાઈ, આટલા કલાક જ એ લોકો કામ કરી શકે. તો એ પ્રમાણેની તમે જોબ સર્ચ કરો કે એવી તમને રેસ્ટોરન્ટ છે કે પછી કોઈ બી સ્ટોર છે, સ્ટોરમાં પણ પાર્ટ ટાઈમ જોબ મળતી જ હોય છે, બરાબર? તો એમાં તમે અપ્લાય કરી શકો છો. અને મારો એક ફ્રેન્ડ છે, એ અત્યારે વાત નીકળી છે તો કહી દઉં કે મારો એક ફ્રેન્ડ હતો, તો એ સ્ટુડન્ટ વિઝા પર આવેલો છે. તો એણે રોજ એટલે રોજ એ ડેલી એપ્લિકેશન કરતો હતો. રોજ એ વોલમાર્ટ છે, પછી રિયલ કેનેડિયન છે, કોસ્કો છે, ડોલરામા છે, બરાબર? એણે રોજ એ ઈમેલ કરતો હતો. એને નહીં નહીં તો 35 વખત ઈમેલ કર્યા પછી એને જોબ મળી. 35મી વખત એની એપ્લિકેશન અપ્રૂવ થઈ અને એને જોબ મળી ગઈ. એટલે તમે પેલું આમ કહેવાય ને કે આમ હિંમત નહીં હારી જવાની કે હારી બે, હું તો 5 દિવસથી અપ્લાય કરું છું, હવે મને નહીં મળતી, 5 વખત તો મેં કર્યું, હવે નથી મળતી, એવું નહીં કરવાનું. તમારે કોન્સ્ટન્ટ તમારે જે આ સ્ટોર ને એ બધું છે ને એમાં તમારે ઈમેલ કરતું રહેવાનું. તમને મહિને બે મહિને રિપ્લાય તો આવશે, આવશે ને આવશે જ.
તો એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. એટલે આજનો જે વિડીયો હતો એક એ મારે જોબ માટેનો જ હતો કે તમે કઈ રીતની તમે જોબ મેળવી શકો છો. પછી અહીંયા તમને સ્ટોરમાં પણ એવું નથી કે બેઝિક સેલરી જ મળે છે. એમેઝોનમાં ને એમાં તમને લાગો તો તમે ત્યાં તમને સારો એવો પે પણ મળતો હોય છે, તો એ પણ તમારે જોતું રહેવાનું. મેં એમેઝોનનો વિડીયો પણ બનાવ્યો હતો કે કેવી રીતે એમેઝોનમાં જોબ મેળવવાની. એમાં લગભગ દર 3 મહિને પણ હાયરિંગ થતું હોય છે, તો એ વાતનું તમારે ધ્યાન રાખવાનું. એની જે વેબસાઇટ છે એમાં તમારે ઓપન કરીને કન્ટિન્યુઅસ ચેક કરતું રહેવાનું. એટલે કહેવાનો મતલબ મારો આખો એ જ છે કે તમારે જો તમે તમારી ફિલ્ડમાં જોબ ન મળે તો સ્ટાર્ટિંગમાં તમારે જ્યાં પણ જોબ મળે ત્યાં તમારું એટલીસ્ટ સર્વાઈવ થાય, તમારું ઘર ચાલે એ રીતે તમારે જોબ કરી લેવાની અને સાઈડમાં તમે તમારી ફિલ્ડમાં પણ શોધી શકો છો. એટલે ઘણા લોકોને એવું હોય કે લે, હું તો IT engineer ત્યાં હતો અને અહીંયા તો હું સ્ટોરમાં કામ ના કરું, તો તમે અહીંયા એ ટાઈપનું નહીં ચાલે. તમારે અહીંયા બધું જ કામ જાતે કરવું પડશે, બરાબર? તો એ વાતનું પણ એક ધ્યાન રાખવાનું. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.